હા, હવે જોઈએ આગળ. આગળનો એક એવો પ્રશ્ન છે કે પ્રારબ્ધ અને પુરુષાર્થ એના જ્ઞાનમાં કોઈ વિરોધ છે કે નહીં? અર્થાત આ કર્મ એના જ્ઞાનથી વિરોધ છે કે નથી, કોઈ તકલીફ છે કે નથી? તો એના અનુસંધાનમાં એમ કહેવાય કે જે જ્ઞાન છે એને કોઈ પણ હાથે કોઈ પણ જાતનો વિરોધ નથી. જ્ઞાનને કોઈ પણ જાતે, કોઈ પણ હાથે, કોઈ પણ કર્મક્રિયા કે કોઈ પણ એના હાથે જ્ઞાનનો વિરોધ નથી. જ્ઞાન એ કોઈનો વિરોધી નથી. જેમ સૂર્ય કોઈનો વિરોધી નથી, અર્થાત પ્રારબ્ધનો અર્થ થાય આ શરીર તથા શરીર દ્વારા થતી જુદી જુદી ક્રિયાઓ, કર્મો અને એમાંથી મળતો ભોગોમાં સુખ દુઃખનો જે અનુભવ ખ્યાલ આવે એ ખ્યાલ શુદ્ધ વિચારથી જ પ્રગટ થાય. માટે કોઈ પણ ક્રિયારૂપ પ્રારબ્ધનો એટલે કર્મોનો જ્ઞાન સાથે કોઈ જ વિરોધ નથી. જ્ઞાન એ કોઈનું વિરોધી નથી એમ. જેમ કે પ્રકાશને અંધકાર સાથે કોઈ વિરોધ નથી. સૂર્યપ્રકાશ હોય તો એ સૂર્યના પ્રકાશના અગર તો સૂર્યના કોઈના હાથે વિરોધ નથી. ઉલટું એ પ્રકાશ એટલે એ જ્ઞાન જે અંધકારનો એટલે માનેલી વાતોનો વાતોનો જ તે પોતાના રૂપે બનાવી દઈ ઢંકાયેલી વસ્તુને વધુ પ્રકાશિત કરે. જેમ અંધકારમાં કોઈ વસ્તુ પડી હોય ને જેમ એમ ના દેખાતી હોય અને તમે લાઇટ કરો કે પ્રકાશ કરો તો એ પ્રકાશને એ વસ્તુ ઢંકાયેલી હોય એનાથી વિરોધ જ નહીં, ઉપરથી વધારે ઉજળી કરીને બતાવો. આ રીતે જ્ઞાનમાં સમજવો.
આમ ક્રિયા જ્ઞાનને અટકાવતી નથી અને જ્ઞાન ક્રિયાને પણ અટકાવતું નથી. કર્મો જ્ઞાનને નડતરરૂપ અટકાવરૂપ થતો નથી અને જ્ઞાન એ કર્મોને નડતરરૂપ કે અટકાવરૂપ અગર તો બાધરૂપ નથી. જો વિરોધ હોય તો જન્મથી જાય તો સુધી આ હાથ પગ નખવાળ અંગ અવયવો જે વધઘટ થાય છે એ જો વિરોધ હોય તો જ્ઞાન એ વધઘટ થવા જ ના દે ને, અને થવો પણ ના જોઈએ. અર્થાત ક્રિયા માત્ર ના થવી જોઈએ, પણ જેમ છે એમ થાય તો સજ. એનો અર્થ એવો નહીં કે જ્ઞાને એનો વિરોધ કર્યો હોય. અગર તો એ થતો અંગ અવયવો ક્રિયાઓ જ્ઞાનમાં નડતર રૂપ થયો હોય કે જ્ઞાનનો અવરોધ બાદ કર્યો હોય એવું નથી. વળી જો ક્રિયા કે અવયવો જ્ઞાનને અટકાવતો કે વિરોધ કરતો હોય તો કોઈને પણ આજ સુધી જે જ્ઞાન થયું એ થવું ના જોઈએ અને હવે થશે પણ નહીં. ટૂંકમાં પૂર્વે, હાલ અને હવે પછી પણ જેને જેને જ્ઞાન હતું, થયું છે, થશે, એ બાબત ખોટી પડે. આગળથી તમે છેકથી જુઓ, શું રામ ને કૃષ્ણ કર્મો અટકાઈને બેસી રહ્યા હતા, બંધ કરી દીધો હતો? નહીં. તો પછી એમને જ્ઞાન નહીં હોય? ચોક્કસ હોય, કારણ કે તેમને પણ જે આત્મનિષ્ઠા નિર્ભયતા થઈ છે એ જ્ઞાન જ નહીં, જેનું પ્રમાણ આપણા શાસ્ત્રો છે. નહીંતર એવાનું જ્ઞાન થાય જ નહીં ને, શાસ્ત્રો એનો પ્રમાણો આપે છે. હા, એટલા માટે સંપૂર્ણ વિચાર કરીએ તો આ જ્ઞાનનો કોઈના હાથે વિરોધ નથી. આગળ વિચારીએ કે જ્ઞાન જ્ઞાન કાળ છે એ તો ચૈતન્ય બ્રહ્મ છે, જેને કારણ બ્રહ્મ કહેવાય. જ્યારે જે દેહકાળ છે અર્થાત કર્મકાળ, કર્મની માન્યતા, એનું મૂળ કારણ તો અવિદ્યા છે, માની લીધેલું છે. આમ કારણ બ્રહ્મ અને કાર્ય બ્રહ્મ બંનેનો સાથે સાથે હોઈ શકતો નથી, કારણ કે જ્યાં સુધી માન્યતા ધારણ કરાય તો એ માન્યતા અને જ્ઞાન હાથે રહી હક નહીં. આમાં જે કારણ બ્રહ્મ છે એમાં કોઈ પ્રકારની આકૃતિઓ કે કાર્યો સંભવતો નથી, માટે કર્ણમાં એક ધારણા થઈ. જેમ હોનું તો સદાકાળ છે. નિરાંત મહારાજે પણ કીધું કે આ જ કારણ બ્રહ્મને સરળ ભાષામાં એક નામની સંજ્ઞાથી લક્ષ્ય દોરાયું છે, નહીં કે કોઈના શરીર કે કર્મોને બતાવવા માટે. જો કે વાસ્તવિક જોતો આ કારણ બ્રહ્મ અર્થાત નામ દ્રષ્ટિથી જોતો એમાં કોઈ જ પ્રકારનો નામરૂપ ગુણ નથી. પણ મંદ બુદ્ધિવાળાને કદાચ આવું લાગે કે અવિદ્યાના સંજોગે એમ ભાસ. આમ જે જે નામરૂપ ગુણ છે એને જ કારણ બ્રહ્મ કહે, કાર્ય બ્રહ્મ કહે છે, સોરી કાર્ય બ્રહ્મ કહે છે. જેને જ્ઞાનકાળમાં થાન કે માનવા જોગ નથી, એ ખોટી પકડ છે, એના સહિત મનાય નહીં, કારણ કે નામરૂપ એ તો માયાનો કલ્પિત છે. આમ તે નામ બ્રહ્મ અર્થાત કારણ બ્રહ્મથી સંભવતો નથી. આમ નામ દ્રષ્ટિથી નામરૂપ ગુણનો કોઈ વિરોધ નથી. આ જગતનો કોઈ પણ નામ નામ દ્રષ્ટિથી ચૈતન્ય બ્રહ્મ સજ, એ કાર્ય હોય કે ચાહે કોઈ પણ હોય, પણ એને ચૈતન્ય દ્રષ્ટિથી, કારણ બ્રહ્મ દ્રષ્ટિથી, મૂળ સ્વરૂપથી જોતો એ બધો સર્વસ્વ સ્વસ્વરૂપ સજ. બીજું કે સોનાથી દાગીનો ભિન્ન નથી. એ રીતે નામરૂપ ગુણને કારણ બ્રહ્મ એટલે નામ દ્રષ્ટિથી જોતો સમજતો કોઈ ભેદ નથી. પણ કર્મે ઇન્દ્રિયોના ધ્યાનમાં લ્યો તો કર્તા પદ અને અક જ્ઞાન ઇન્દ્રિયોના ધ્યાનમાં લ્યો તો અકર્તા પદ, પણ પોતાના સ્વ સ્વરૂપથી કોઈ ભેદ નથી. એટલે કે નામ દ્રષ્ટિથી કારણ બ્રહ્મથી કોઈ પણ અવતાર, દેવી દેવતા, સૂર્યચંદ્ર, આખું જગત એક સ્વરૂપ જ છે. પરંતુ જે કાર્ય બ્રહ્મથી અલગ અલગ થાય, ફક્ત ઓનો વિરોધ છે. જે અલગતા પડી જાય, જે જુદી સમજી બેસીએ છીએ, એ દ્રષ્ટિથી જોઈએ તો જ વિરોધ થાય. બાકી જ્ઞાન દ્રષ્ટિથી જોતો અગર તો જ્ઞાનને આ કોઈ હાથે વિરોધ નથી અને એને સહકારરૂપ થાય છે એવું પણ નહીં. કારણ કે તમે નામ દ્રષ્ટિથી કે જ્ઞાન દ્રષ્ટિ અથવા કારણ બ્રહ્મ દ્રષ્ટિથી પોતાના સ્વનિજ ચૈતન્ય સ્વરૂપની દ્રષ્ટિથી કોઈના પણ ઉપાસક તમે થઈ શકો, એટલે કે ઉપાસના તો કરી શકો, પરંતુ એમાં શરત એ કે કાર્ય બ્રહ્મ ના હોવું જોઈએ, એ નામ રૂપાત્મકવાળી આગવી માન્યતાવાળું ના હોવું જોઈએ એમ.
એટલે કે તે તજી દેવા યોગ્ય છે. નેગેટિવ વિચારોવાળું ના હોવું જોઈએ. જનરલી સ્વસ્વરૂપ ચૈતન્યતામય હોવું જોઈએ. વળી જે જે જુદા જુદા આકારની મૂર્તિઓ હોય એ તો એક માયાનું પરિણામ છે. જેમ દૂધનું પરિણામ દહીં થાય એ રીતે છે. અને ચેતન એટલે કે નામ એનું એ વિવર્ત છે. વિવર્તનો અર્થ થાય મૂળ વસ્તુનું ભાન ન હોતો અવિદ્યા એટલે અંધારા સંજોગે બીજી વસ્તુની માન્યતા ભ્રાંતિથી કરી લેવી. જેમ દોરડીમાં ત્રણ કાળમાં બદલાવ થયો નથી, પણ અંધકારના કારણે બહારની ભ્રાંતિ સર્પકલ્પિત માની લેવો, આ વિવર્તવાદ કહેવાય. એ કાર્યરૂપ પણ સજ. મૂર્તિ પૂજા ના એટલે એ ના કરશો એવું નહીં, પણ કારણ બ્રહ્મથી સમજો. એને કારણ બ્રહ્મથી ભિન્ન સમજો તો ના છે. એટલે કે નામ રૂપનો બાદ કરીને પછી જ પૂજો એમ કહેવાનો અર્થ થાય છે. બીજું કે જેની બુદ્ધિ વિશ્વાસ, હા વિશ્વાસ એટલે કે જેની બુદ્ધિ મંદ હોય એમને આકાર એટલે મૂર્તિઓમાં ખાસ કરીને જલ્દીથી વિશ્વાસ બેસી જાય, એમ મંદ બુદ્ધિવાળાને, તીવ્ર બુદ્ધિ નહીં, મંદ બુદ્ધિવાળાને કર્મોમાં અને એના ફળોમાં અને જ્ઞાનમાં કદાચ ભિન્નતા થઈ જાય. આ મંદ બુદ્ધિ છે, એને ભિન્નતા લાગી જાય તો એ મંદ બુદ્ધિ છે. તો જ બુદ્ધિ આગળ જતો પરિણામ પામીને કારણ બ્રહ્મ સતત તત્વચિંતનથી એ જ બુદ્ધિ કારણ બ્રહ્મ ચૈતન્યના પોતાના નિજ સ્વરૂપમાં સ્થિર થાય એ હેતુથી કીધેલું છે. નહીં કે ત્યાં ને ત્યાં વળગી રહેવા માટે, નહીં કે કર્મની ભાવનામાં કે કર્મની માન્યતામાં કે કોઈ પણ આકૃતિ નામ રૂપાત્મકમાં વળગી રહેવું એવું નહીં, પણ એનો સ્ટેજ જતો જતો આગળ વિચાર કરતો કરતો એ કારણ બ્રહ્મમાં એટલે મૂળ ચૈતન્ય સ્વરૂપમાં સ્થિત થઈ જાય. એટલે કે બ્રહ્મ એ આ જગતનું કારણ છે. તે સત્યકામ, સત્ય સંકલ્પ, સર્વજ્ઞ, સર્વનું પ્રેરક અને કૃપાળુ સજ. આવું સમજીને જ ઈશ્વરના એવા ધર્મોનું ચિંતન કરવું, પરંતુ મૂર્તિનું ચિંતન કરવું આવું કહેવાનો અર્થ નહીં. કર્મને પકડીને બેસી જ રહેવું, કર્મને જુદી ધારણા માની લેવી એવું કહેવાનો અર્થ નથી. કોઈ પણ શાસ્ત્ર મૂર્તિ પૂજા કે મૂર્તિ ચિંતન ઉપાસના કરો એવું કહેતો નથી અને છૂટ પણ આપતો નથી, પણ સ્ટેપ બાય સ્ટેપ, પગથિયે પગથિયે જેમ એના મંજિલ ઉપર જઈ શકાય એમ આ ઉપાસનાઓ કરતો કરતો પોતાના સ્વસ્વરૂપની પ્રાપ્તિ કરી શકાય. માટે સ્વસ્વરૂપને કોઈના હાથે વિરોધ નહીં. તમે ઊંચી જગ્યા પર ચડતા હોય તો નેચલ્યો જે પગથિયો હોય એ ઊંચી જગ્યાના પગથિયાથી વિરોધ નથી. ફક્ત તમે જ્યાં એટલે પછી બધું એક સ્વરૂપમાં બની જાય. એટલા માટે જ્ઞાનકાળ અગર તો જ્ઞાન કોઈથી વિરોધ નથી, કદાપી કોઈ તકલીફ નથી. જ્ઞાન સ્વયં સદાકાળ છે અને જે પેલું માનેલું છે એને એકાકાર થાય, એક સ્વરૂપ થાય, નિજ સ્વરૂપ થાય, અદ્વૈત સ્વરૂપ થાય. એટલા માટે પ્રકાશને કોઈથી વિરોધ નહીં, પણ ના દેખાતી જે વસ્તુ અંધકારમાં છે એને જેમ છે તેમ યથાર્થ, એમાં વિભિન્નતા કે જુદાઈ જેટલી જેટલી હું મારુંની માન્યતા હોય એ બધી જ્ઞાનવાદમાં જ્યારે એકાકાર થાય પછી ખબર પડે કે આ જ્ઞાનને કોઈના હાથે વિરોધ નથી અને કોઈ પણ વસ્તુ જ્ઞાનને નડતો કે જ્ઞાનનો બાદ કરી શકતો નથી. આવું સંપૂર્ણ શુદ્ધ નિજ પોતાનું સ્વરૂપ છે. માટે વિવેકીએ, મુમુક્ષુએ કોઈ એક સ્ટેજ ઉપર અટકાઈને બેસી નહીં જવું, એનો પ્રયાસ ચાલુ ચાલુ રાખવાનો. એટલે સિદ્ધિ એરી સહજતા સહેજે સહેજ પ્રાપ્ત થઈ જશે, પ્રાપ્ત સ અને પ્રાપ્ત થશે. સદગુરુ મહારાજની જય. હમ વિશેષતામાં બીજું એ કે કર્મના જ્ઞાનથી વિરોધ હોય તો આપણા કૃષ્ણ પરમાત્મા પણ ખુદ એવું બોલ્યા કે જન્મ કર્મ ચમે દિવ્યમ, મારો જન્મ અને મારો કર્મ ઉજળો છે. એનો અર્થ એવો ના કરી લેવો કે કૃષ્ણ જ્ઞાન વગરના હતા. હમ તો દિવ્યનો અર્થ થાય ચૈતન્યમય. મારો જન્મ, કર્મો અને મૃત્યુ જે હોય બધું જ દિવ્ય, એટલે ચૈતન્યથી ભિન્ન નથી. ચૈતન્ય સ્વરૂપ સહજ. જેમ પેડા હોય, પતાહો હોય, હાકરિયા હોય, મુક્તિ હોય કે કોઈ પણ ગળપણવાળી વસ્તુ હોય, એ ગળપણને જુદું કરીને તમે કઈ રીતે કહી શકશો? એ ગળપણથી સહેજ પણ ભિન્ન નથી. ગળપણ ખુદ જ એ જુદી જુદી વસ્તુઓના રૂપમાં છે, પણ ગળપણ સિવાય કોઈ નહીં. આપણું વેદાંત પણ કહે કે બીજાની દ્રષ્ટિથી કદાચ ગમે તેવું લાગે, બીજાની દ્રષ્ટિથી, બીજી ભાવનાથી, બુદ્ધિના માનવાથી, પણ જ્ઞાનીના માટે જ્ઞાનકાળમાં ચૈતન્યમય સ્વરૂપ જોતો. વેદાંત પણ કીધું હ કે જેમ એક વૃક્ષનું સુકાઈ ગયેલું પોદળું એ વૃક્ષના દેખાવ પૂરતું જ, ચોંટવા પૂરતું ચોંટ્યું છે, એનું રસકસ લેતું નથી. પવનના આધારે ગમે ત્યાં ઉડી જાય, પવનને ખબર નથી ક્યાં નાખવું, પત્તાને ખબર નથી ક્યાં નાખશે, છતોય વળગી રહેલા જેવું લાગે. ભમર કરત જો પવન તે સુખો પીપર પાત, શેષ કર્મ પ્રારબ્ધ તે ક્રિયા કરત દર્શાત. આવું આપણા વિચાર સાગરમાં લખ્યું હોય. એમ બીજાની દ્રષ્ટિથી બીજું ભિન્નપણું લાગે, એથી જ્ઞાનને જ્ઞાનીને અથવા તો ચૈતન્ય નિજ સ્વરૂપ કારણ બ્રહ્મ સ્વરૂપમાં કોઈ પણ એને ભિન્નતા નથી. નખ શીખ શોભા, નિરાંત મહારાજ કહે છે, કોઈ પણ એને નડતરરૂપ નથી, પણ એની દ્રષ્ટિ ના બદલાય તો. અને દ્રષ્ટિ એટલે ચૈતન્યમયથી કશું ભિન્ન નથી. એ કર્મ હોય, ચાહે ધર્મ હોય, ચાહે કોઈ હોય, પણ જડ ચેતન અગર તો બુદ્ધિના ભેદે કરીને એક ચૈતન્યને ભિન્ન ભિન્ન રૂપે જોઈ રહ્યા છે, એવા બુદ્ધિહીન મંદ બુદ્ધિવાળા જ્ઞાનના કોઈની બોડીના ને કોઈના કર્મના ને કોઈના સુખ દુઃખના ફળના રૂપમાં જોઈ રહ્યા હોય, એથી જ્ઞાનીને અગર તો કારણ બ્રહ્મ જે ચૈતન્ય પોતાનું નામ નિજ સ્વરૂપ છે, એને કોઈ લાભ નુકસાન નથી. બેમાંથી એક અપેક્ષાથી એને કશું જ લેવા દેવા નથી. એ એકાકાર પોતાનું સ્વરૂપ સદાકાળ કોઈ પણ સમયે પરિવર્તન થતું જ નથી, બનવાનું પણ નથી. પણ જેની બુદ્ધિની મલિનતા, વેદાંત કહે છે ને, સાક્ષી બ્રહ્મ સ્વરૂપ એક નહીં ભેદ કો ગંધ, આ તો રાગ દ્વેષ મતિકા ધર્મ તામે માનત અંધ. એમ જેન તીવ્રતા ઉર્જા ચૈતન્યતા જાગ્રત થઈ નથી, એની દ્રષ્ટિમાં કર્મ અને જ્ઞાન બેનો મેળ ખાતો નથી, આવા વાક્યો બોલતા હોય છે. જેને ચૈતન્યતા જોવે એવી વિકસિત ખીલી નથી, એ લોકોને કર્મ, કર્મનો ફળ, દેહ, દુનિયા અને જ્ઞાનકાળ આવી ભિન્નતા એમની જતી નથી. અને આ મહાપુરુષોની વાતો અભિન્નતાના આદેશવાળી છે, અભિન્નતા છે. જો શય અભિન્ન હૈ, અદ્વૈત હૈ, એકત્વ હૈ. આ આ આપણો અષ્ટાવક્રએ પણ જનકના આગળ આ જ ઉપદેશ કર્યો છે અને આપણા ગુરુએ પણ આ જ ઉપદેશ કર્યો છે.
સમગ્ર વિભાગોને જતો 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 એકાકાર ભૂમિકાએ લઈ જશે. જે ચૈતન્ય બ્રહ્મ છે એને કોઈ વિરોધ નથી અને એનો વિરોધી આજ સુધી કોઈ સહે નહીં, હાલમાંય નથી, પહેલાંય નથી ને પછીય નથી. કારણ કે જથાર્થ વસ્તુ જે છે, હા, એમાં કોઈ ભિન્નતા નથી. જેમ સાત રંગો ભલે દેખાય પણ પાણીમાં કોઈ ભિન્નતા નથી. ઉપરનું પાણી હોય, મેઘધનુષ દેખાય, પાણીમાં કોઈ ભિન્નતા નથી. આ રીતે ચૈતન્ય કારણ બ્રહ્મ આપણું નિજ સ્વરૂપ એ તમે છો એવો તો ઉપદેશ છે. એ ઉપદેશ ઉદય ન થાય એ માટે આપણે આપણી બુદ્ધિ અને મન ધારણાઓ નડતર રૂપ થાય છે. માટે બધાને એક સમજીને એકાકાર સમ્યક દ્રષ્ટિથી વિચાર કરીએ તો કોઈ કોઈને કોઈ નડતર રૂપ નથી. કારણ કે દ્વૈતા સહજ નહીં, ભિન્નતા સહજ નહીં. જો ભિન્નતા નથી, જો દ્વૈતા નથી, ત્યાં નડતર રૂપ. અગર તો હમમાં સાધનો એક જ સાઈડ ઉપર આવતો જ નહીં, કઈ રીતે એક્સિડન્ટ થાય? થવાનું જ નહીં. સદગુરુ મહારાજની જય.